ત્યારે Banaskantha જિલ્લામાં એક શાળાએ અનોખું અભિયાન હાથ ધર્યું, જેમાં બાળકો શાળામાં આવતા મહેમાનો અને શિક્ષકોનું જય શ્રી રામ બોલીને સ્વાગત તો કરે છે, પરંતુ વર્ગખંડમાં જ્યારે હાજરી પૂરવામાં આવે ત્યારે યસ સરને બદલે, પ્રેઝન્ટ સરને બદલે જય શ્રી રામ બોલીને પોતાની હાજરી દર્શાવી રહ્યા છે. તો આવો જોઈએ આ કઈ શાળા છે કે ક્યાં આવું ચાલવી રહ્યું છે. આ છે Banaskantha જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા વિરમપુર ગામમાં આવેલી પ્રમુખ વિદ્યાલય હાઈસ્કૂલ. આ શાળામાં ધોરણ 12 સુધીના 400થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં આવેલી આ શાળા અત્યારે અયોધ્યામાં યોજાનાર ભગવાન રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રામમય બની ગઈ છે. મહત્વની વાત તો એ છે કે આ શાળામાં બાળકો ન માત્ર હિન્દુઓના બાળકો અભ્યાસ કરે છે, પરંતુ અન્ય ધર્મના બાળકો પણ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે અને આ તમામ બાળકો તેમના અભ્યાસની શરૂઆત માતાજીની આરતી અને હનુમાન ચાલીસાના પઠનથી કરે છે અને ત્યારબાદ વર્ગખંડમાં પ્રવેશ કરે છે. વર્ગખંડમાં જ્યારે શિક્ષક અથવા કોઈ મહેમાન આવે તો તેમને સત્કારવા માટે જય શ્રી રામનો નારો લગાવીને તેમને આવકારી રહ્યા છે. આટલું ઓછું હોય તેમ આ શાળામાં જ્યારે નિત્યક્રમ અનુસાર વર્ગ શિક્ષક હાજરી પૂરે છે ત્યારે શાળાના વિદ્યાર્થીઓ યસ સર કે પ્રેઝન્ટ સર બોલવાને બદલે જય શ્રી રામનો હુંકાર લગાવીને પોતાની હાજરી દર્શાવી રહ્યા છે. આ બાળકોને જ્યારે રામ ભક્ત વિશે પૂછ્યું ત્યારે રામ ભક્તિને લઈને શું કહેવાય છે, સાંભળો.
ભારતના એક છેવાડાના વિસ્તાર કહી શકાય એવા અમીરગઢ તાલુકામાં પ્રમુખ વિદ્યાલય નામની શાળા આવેલી છે, જેનો હું સંચાલક છું અને તેનો મને આજે ગર્વ પણ છે. આ વિસ્તારમાં આવેલી આ શાળામાં બાળકોને શિક્ષણની સાથે સાથે સુંદર સંસ્કાર પણ આપવામાં આવી રહ્યા છે. આ વિસ્તારના આ બાળકો આ સંસ્કારમય શિક્ષણ મેળવી પોતાના ભાવિનું સુંદર નિર્માણ કરી રહ્યા છે. બાળકો જ્યારે શાળામાં આવે છે ત્યારે સૌ પ્રથમ તે પ્રાર્થના ખંડમાં જાય છે, ત્યાં ભગવાન શ્રી રામનો ભજન કરે છે અને તેની આરતી ઉતારે છે અને ત્યારબાદ તે હનુમાન ચાલીસાનું પઠન કરે છે. આ બાબતને લઈને આ બાળકો એટલા ઉત્સાહિત છે કે તેઓ પોતાના વર્ગખંડમાં હાજરી ભરાવવા માટે પણ યસ સર, જય હિન્દ અથવા એવા કોઈ પણ શબ્દનો ઉલ્લેખ કર્યા સિવાય ઇફત ને ઇફત ભગવાન શ્રી રામનો નારો બોલે, જય શ્રી રામ નારો બોલી પોતાની હાજરી પુરાવે છે.
500 વર્ષ બાદ જ્યારે ભગવાન રામ મંદિરમાં બિરાજમાન થયા છે ત્યારે દેશમાં અદ્ભુત રામ ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અમીરગઢ તાલુકાના એકદમ અંતરિયાળ વિરમપુર જેવા પછાત વિસ્તારમાં પણ બાળકોમાં સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે શિક્ષકો પણ મહેનત કરી રહ્યા છે. વિરમપુરની આ શાળાના શિક્ષકો બાળકોને રામાયણ શું છે અને રામાયણના પાત્રોનું શું મહત્વ છે તેના વિશે સમજણ આપી રહ્યા છે. વિરમપુર ગામની આ શાળાના બાળકો દ્વારા જે રીતે રામભક્તિ દર્શાવવામાં આવી રહી છે તેનો વિડીયો શ્રી રામ જન્મભૂમિ તીર્થ અયોધ્યાએ પણ પોતાના એક્સ સોશિયલ હેન્ડલ પર ટ્વીટ કરતા શાળાના સંચાલકો શાળાને લઈને ગૌરવ અનુભવી રહ્યા છે. Banaskantha થી અમારા પ્રતિનિધિનો રિપોર્ટ.
નવસારીના જલાલપુર તાલુકામાં આવેલા અબ્રામા ગામમાં પણ ત્રણ મિત્રોએ મળીને પોતાના એક મિત્રની હત્યા કરી અને જમીનમાં દાટી દીધો.